Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે વ્હાઇટ સોસ પાસ્તા બનાવીશું, જેમાં ઘઉંના લોટનો યુઝ કરીને વ્હાઇટ સોસ બનાવીશું. એમ છતાં પાસ્તા એકદમ સરસ ક્રીમી અને ચીઝી તૈયાર થશે. તો એકદમ સિમ્પલ રેસીપી છે. આ માપથી આ પાસ્તા બનાવશો તો પાસ્તામાં એકદમ પરફેક્ટ સોસ અને રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આવશે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. સૌથી પહેલાં પાસ્તાને બોઇલ કરવા રાખીશું, જેના માટે મેં અહીં ત્રણ કપ જેટલું પાણી લઈને તેને ગરમ કરવા રાખી દીધું હતું. પાસ્તા જેટલા લેતા હોય તેનાથી ડબલ પાણી હંમેશા ગરમ કરવા માટે લેવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મીઠું થોડું આ રીતે મિક્સ કરીને હવે ઉકળતા પાણીમાં પાસ્તા એડ કરીશું. તો અહીં મેં મેક્રોની પાસ્તા લીધા છે. તમારી પાસે જે પાસ્તા અવેલેબલ હોય એ લઈ શકાય છે. તો અહીં દોઢ કપ પાસ્તા લીધા છે અને આ જે રવાના પાસ્તા આવે એ જ મેં લીધા છે. પાસ્તાને પાણીમાં આ રીતે એડ કરીને થોડું મિક્સ કરી લેવાનું છે અને હવે તેને દસ મિનિટ ઉકળતા પાણીમાં કૂક કરીશું. પાસ્તા કૂક થતા હોય ત્યારે વચ્ચે વચ્ચે તેને આ રીતે થોડું ચલાવતું રહેવાનું છે, નહીંતર નીચે પાસ્તા બેસી જશે અને તૂટી જશે. તો પાસ્તા કૂક થાય છે ત્યાં સુધી વ્હાઈટ સોસ બનાવી લઈએ. તો વ્હાઈટ સોસ બનાવવા માટે અહીં એક વાસણમાં એક મોટી ચમચી બટર લઈશું. બટર ગરમ થાય એટલે તેમાં એક ચમચી ઘઉંનો લોટ લેવાનો છે. તો વ્હાઈટ સોસ બનાવવા માટે ઘઉંનો લોટ અને બટરનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. અને હવે લોટને એકદમ ધીમા ગેસ પર લગભગ એકાદ મિનિટ શેકવાનો છે. એકદમ ઓછી ક્વોન્ટિટી છે એટલે એકદમ ઝડપથી શેકાઈ જશે. અને અહીં આપણે ઘઉંનો લોટ લીધો છે, એમ છતાં પાસ્તાના ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે, એટલે એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. લોટને આ રીતે સતત ચલાવતા રહીશું અને લગભગ એકાદ મિનિટમાં જ લોટ એકદમ સરસ શેકાઈ જશે. લોટ શેકાય એ પછી તેમાં દૂધ એડ કરીશું. તો અત્યારે મેં એક કપ દૂધ લીધું છે, જેમાંથી પહેલાં અડધો કપ દૂધ એડ કરવાનું છે અને દૂધ રૂમ ટેમ્પરેચરનું હોય એવું જ લેવાનું છે. થોડું દૂધ એડ કર્યા પછી પહેલાં આ રીતે પ્રોપર મિક્સ કરી લેવાનું છે, જેથી લોટ એકદમ સરસ દૂધમાં મિક્સ થઈ જશે અને એક ઘાટી ગ્રેવી તૈયાર થઈ જશે. તો આ રીતનો ઘાટો સોસ તૈયાર થાય અને લોટના લમ્સ બધા જ તૂટી જાય એ પછી તેમાં બાકીનું અડધો કપ દૂધ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આ સોસને એકાદ મિનિટ કૂક કરવાનો છે. સોસમાં થોડી થિકનેસ આવે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો પહેલાં આપણે બટરનો યુઝ કર્યો હતો અને આગળ પણ ચીઝ એડ કરવાના છીએ, એટલે મીઠું એ પ્રમાણે લેવાનું છે. સાથે પાંચ ચમચી મરી પાવડર અને સાથે પાંચ ચમચી અહીં મેં પીઝા સિઝનિંગ લીધું છે. જો પીઝા સિઝનિંગ ના હોય તો તમે પાંચ ચમચી જેટલો ઓરેગાનો પણ લઈ શકો છો. સાથે તેમાં એક ચપટી જેટલું જાયફળ નાખીશું, આ રીતે છીણીને. તો જાયફળ બહુ જ ઓછું નાખવાનું છે, જેથી તેની ફ્લેવર એકદમ સરસ આવશે પાસ્તામાં. અને હવે તેને મિક્સ કરી લઈશું અને સોસને થોડો વધારે થીક થાય ત્યાં સુધી કૂક કરી લેવાનો છે. તો એક મિનિટ જેવું થયું છે અને સોસ પ્રોપર ઘાટો થઈ ગયો છે. હવે તેમાં એક નાની ચમચી ખાંડ એડ કરીશું. તો વ્હાઈટ સોસમાં તમને જેવું ગળપણ ગમે એ પ્રમાણે ખાંડ વધારે ઓછી નાખી શકાય છે. સાથે જ તેમાં એક ક્યુબ ચીઝ નાખીશું. તો અત્યારે મેં પ્રોસેસ ચીઝ લીધું છે. આની સાથે તમને ગમે તો થોડું મોઝરેલા ચીઝ પણ એડ કરી શકાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચીઝને સોસ સાથે મિક્સ કરી લઈશું. સોસ એકદમ ગરમ છે એટલે ચીઝ ઝડપથી પીગળી જશે અને ચીઝ નાખવાથી વ્હાઈટ સોસનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, સાથે સોસ સરસ ક્રીમી તૈયાર થાય છે. તો વ્હાઈટ સોસ બનીને તૈયાર છે. અહીં પાસ્તા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે તેમાંથી ગરમ પાણી નિતારીને પાસ્તાને એકવાર ઠંડા પાણીથી ધોઈ લેવાના છે. અત્યારે પાસ્તા ડાયરેક્ટ યુઝ કરીએ છીએ. જો તમારે પાસ્તાને થોડીવાર માટે રાખી મૂકવાના હોય તો પાસ્તા ઠંડા પાણીથી ધોઈ લીધા પછી તેમાં એક ચમચી તેલ એડ કરીને પાસ્તાને મિક્સ કરી લેવાના, જેથી પાસ્તા એકદમ સરસ છૂટા છૂટા રહેશે. તો અત્યારે પાસ્તાને ડાયરેક્ટ યુઝ કરવા છે એટલે મેં તેમાં તેલ એડ નથી કર્યું. હવે વ્હાઈટ સોસમાં પાસ્તા એડ કરીશું, સાથે જ તેમાં બે મોટી ચમચી બાફેલી મકાઈના દાણા એડ કરીશું. અહીં તમને ગમે તો બટરમાં સ્ટર ફ્રાય કરીને કેપ્સિકમ અને ગાજર પણ પાસ્તામાં એડ કરી શકાય છે. હવે પાસ્તાને વ્હાઈટ સોસ સાથે પ્રોપર મિક્સ કરીશું. અત્યારે પાસ્તાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. જો આ સમયે વ્હાઈટ સોસ થોડો થીક લાગતો હોય તો તેમાં તમે દૂધ અથવા તો પાસ્તા જેમાં બોઇલ કર્યા હોય એ પાણી એડ કરીને વ્હાઈટ સોસની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી શકો છો. હવે સોસની સાથે પાસ્તાને એકાદ મિનિટ કૂક કરીશું અને ગરમા ગરમ વ્હાઈટ સોસ પાસ્તાને સર્વ કરીશું. તો એકદમ ક્રીમી, ચીઝી અને restaurant style white sauce pasta બનીને તૈયાર છે. એકદમ સિમ્પલ રેસીપી છે, ઝડપથી તૈયાર થઈ જાય છે અને બાળકોને ફેવરિટ હોય છે, તો ઘરે ચોક્કસથી બનાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મને કમેન્ટમાં જણાવજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.